ચલો, આપણે આગળ ઉદાહરણ દ્વારા ભાગીદારીની જરૂરિયાત સમજ્યા. હવે એની વ્યાખ્યા શું થશે કે ભાગીદારી એટલે કે પાર્ટનરશિપ કોને કહેવાય? તો અહીંયા જે વ્યક્તિઓ વચ્ચેનો એક સંબંધ બન્યો, બરાબર, બધા જ કે બે ભાગીદારો વચ્ચે જે સંબંધ બન્યો છે, એ વ્યક્તિઓ વચ્ચેનો જે સંબંધ છે એવો હોય કે એમાંના બધા વ્યક્તિ દ્વારા અથવા બધા વતી કોઈ એક વ્યક્તિ, કાં તો બધે બધા જ ભાગીદાર અથવા તો બધા ભાગીદારોમાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા એ ધંધો ચાલતો હોય અને એ ધંધાની અંદર જે નફો મળે એ નફો વહેંચવા માટે બધા જ વ્યક્તિઓ શું થઈ જાય? સંમત. તો આ જે છે એને કહેવામાં આવે ભાગીદારી એટલે કે પાર્ટનરશિપ, એટલે કે વ્યક્તિઓ વચ્ચેનો એવો સંબંધ કે જે બધા દ્વારા અથવા બધા વતી કોઈ એક વ્યક્તિ દ્વારા ધંધો જે ચાલે, એ ધંધાનો જે નફો મળે એ નફો વહેંચવા માટે બધા ભાગીદારો થઈ જાય સંમત કે રાજી, બરાબર? તો આ જે છે આખી પ્રોસેસ છે એને શું કહેવામાં આવે? ભાગીદારી એટલે કે પાર્ટનરશિપ. હવે આ ભાગીદારી છે એ ભાગીદારીમાં જોડાયેલા દરેક વ્યક્તિને ભાગીદાર કહેવામાં આવે, બરાબર? ઉદાહરણ તરીકે ભાવિન, સ્મિત, જયરાજ છે, મહર્ષિ, અનિલ અને બ્રિજેન, આ બધા ધંધાના શું છે? ભાગીદાર છે. અને આ બધા જે છે તો દરેકમાં શું હોય? ભાવિન અને સ્મિત જે છે એ ધંધાને સક્રિય રીતે ચલાવતા હોય, એટલે કે એક્ટિવ રીતે સક્રિય રહે, એટલે કે ધંધો ચલાવનાર કોણ હશે? આ બંને સક્રિય હશે. તો આ બંને શું કરશે? એની અંદર મેનેજમેન્ટ કરશે, એટલે કે સંચાલન કરશે, બરાબર? એનું આખું જે પ્રમાણેનું આયોજન હોય એ આયોજન એ કરશે. અને સાથે બાકીના જેટલા પણ હવે ધારો કે આ ભાવિન અને સ્મિત છે એ ધંધાને ચલાવશે. અહીંયા ઉદાહરણ જોઈએ ને આપણે કે વ્યક્તિઓ વચ્ચેનો એવો સંબંધ, એટલે આ દરેક વચ્ચે એવો સંબંધ હોય કે જેમાંથી આ બધા દ્વારા, એટલે કે આ અહીંયા 6 6 જે લખેલા છે એ 6 6 ભાગીદાર દ્વારા અથવા તો બધા વતી કોઈ એક કાં તો બે, બરાબર, એના દ્વારા એ ધંધો ચાલે. એટલે અહીંયા આપણે લખ્યું ને કે ભાવિન અને સ્મિત એ શું કરે છે? મેનેજમેન્ટ કરે છે, સંચાલન અને એનું આયોજન કરશે, એટલે કે સક્રિય કહેવાશે. અને બાકીના જેટલા પણ રહ્યા, તો બાકી કોણ છે? હવે જયરાજ, મહર્ષિ અને અનિલ, બ્રિજેન, આ બધા શું કરશે? ધંધામાં કોણ હશે? ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે રોકાણ કરનાર હશે, એટલે કે એને સ્લીપિંગ પાર્ટનર કહેવાય. આ બંને જે છે આ બધા શું થઈ જશે? આ જે નફો મળે એ નફાને વહેંચવા માટે શું થશે? સંમત થશે કે હા ભાઈ, આ પ્રમાણે નફો વહેંચવાનો છે, બરાબર? બરાબર. બાકી જે આ પ્રોસેસ છે એને શું કહેવાય? ભાગીદારી કહેવાશે. ફરી એકવાર જોઈએ કે આ દરેક જે ભાગીદારો છે એ ભાગીદારોમાંથી બધા ભાગીદારો અથવા એમાંથી કોઈ એક કે બે એ શું કરશે? ધંધો ચલાવતા હશે અને ધંધો ચલાવવાનો નફો મળે એને સંમત થાય એને.